અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા તથા નાની ચિલોદરા ગાયત્રી પરિવારના ભાઈ બહેનો દ્વારા આજે નાની ચિચોદરામાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત, સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા નો પ્રણ લઈ અને આપણે નીકળી રહ્યા છીએ. ગામને આપણે વાત કરી રહ્યા છીએ કે આપ ગામને સ્વચ્છ રાખીશું. આજથી સંકલ્પ લઈશું, આપણું ગામ સ્વચ્છ અને સુંદર બને, આપણું ગામ નિરોગી બને. નગરજનો એ પોતાના એ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશું તો સમજો આપણું ગામ ગંદકીથી ભરેલું થઈ જશે. એટલે એ ગંદકી દૂર કરવા માટે ગામના દરેક વ્યક્તિઓ સંકલ્પિત બને. આજથી અમે અમારા ગામને સ્વચ્છ બનાવીશું, અમારા ગામને ગંદકીમાંથી મુક્ત કરીશું. જેટલી ગંદકી ગામમાં હશે એટલો જ રોગચાળો ફેલાશે. તો આ રોગચાળો અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા તથા ગઢડા ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનો, આજે આપણા ગામની અંદર સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા એ ભાવ સાથે આપણા ગામની સફાઈ માટે અમે આપણા ગામની અંદર ઉપસ્થિત થયા છીએ. તો જ્યાં સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે. પ્લાસ્ટિકની થેલીઓ આ તે ગામની અંદર ના નાખીએ અને ગામને સ્વચ્છ બનાવવા માટે જેટલો પણ પ્રયત્ન ગામવાળાઓથી થાય તો કરીએ. આજે ગામના દરેક વ્યક્તિઓને જાગૃત કરવા માટે અમે આવ્યા છીએ. આપ સર્વે જાગૃત થાઓ અને પોતાના ગામને સ્વચ્છ અને સુંદર બનાવો. આપણું ગામ રોગોથી મુક્ત બને, મચ્છર પેદા ન થાય. ગામમાં અનિષ્ટ કચરો આપણે જે જ્યાં ત્યાં નાખીએ છીએ એ કચરાથી ગામની ગંદકી બેમાન બને છે. તો એ ગંદકી આપણે ન થાય એના માટે કચરો આપણે એક જગ્યાએ કચરા પેટીમાં નાખી એને ફરીથી ડિસ્ટ્રોય કરીએ, અંદર નાખીએ, કોઈ દિવસ ગટર ભરાશે નહીં. બહાર પાણી આવશે, ગંદકી થશે, ગંદકીમાં મચ્છર થશે અને ડેન્ગ્યુ જેવા ભયંકર રોગ આપણા ગામના નાના નાના બાળકોને ભરખી જશે, મેલેરિયા થશે, અનેક પ્રકારના રોગો આપણા ગામમાં થાય. આજે આપણે નક્કી કરીએ કે અમે કપડાં ધોઈશું અથવા કોઈ પણ કાર્ય કરીશું તો એને
હા, પછી ટ્રેક્ટરમાં બધું ભરી દેવાનું, કારણ કે કચરો પાછો એમને એમ ના રહે.
કચરો આજે આપણા પાદરમાં ગામની અંદર આજુબાજુ નાખીએ તો ઘરનો કચરો રોડ ઉપર ના નાખતા એ કચરો યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત રીતે એને ભેગો કરી અને કચરાપેટીમાં નાખી અને એને યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવામાં આવે તો આજે આપણું ગામ સ્વચ્છ બને. તો અત્યારે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ અહીંયાથી આ ડેરીનો સમય
ગંદકીનો નાશ, સૌનો સાથ, ગંદકીનો નાશ. ગંદકીને છોડો, સ્વચ્છતાને જોડો. ગંદકીને છોડો, સ્વચ્છતાને જોડો. સૌ ગ્રામજનો નમસ્તે.
नाखूनों में बसे गंदगी, करो सुरक्षित ये जिंदगी।
સ્વચ્છતા
क्या भरते खाना नहीं लाते, नाखूनों में बसे गंदगी, करो सुरक्षित ये जिंदगी।
સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા અભિયાન.
साफ रखो तुम अपनी कक्षा, जहाँ पे पाते हो तुम शिक्षा। कचरा डस्टबिन में डालो, गंदी चीजें बाहर निकालो। साफ रखो तुम अपनी कक्षा, जहाँ पे पाते हो तुम शिक्षा। कचरा डस्टबिन में डालो, गंदी चीजें बाहर निकालो।
સ્વચ્છતા અભિયાન.
जन जन ने ये कमर कसी है, हमने की तैयारी।
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા તરફથી મોટી ચીચાણો ગામમાં આજે સ્વચ્છતાનો કાર્યક્રમ કર્યો હતો. એની અંદર સ્વચ્છતા જાગૃતિ અભિયાનમાં સ્વચ્છતા હી સેવાનો જે કાર્યક્રમ કર્યો એ સરસ રીતે થયો છે. અને મોટી ચીચાણો ગામના ગ્રામજનોને હું નમ્ર વિનંતી કરું છું કે ગામ સ્વચ્છ રહે તો આપણા આરોગ્ય અને દેશનું સારું રહે અને ગામ સારું અને ચોખ્ખું દેખાય, સ્વચ્છ, એવી મારા ગ્રામજનોને નમ્ર વિનંતી કરું છું. અને ગ્રામજનો અને બીજા દેશના નાગરિકોને પણ સ્વચ્છતાનું ધ્યાન રાખે અને કચરો પ્લાસ્ટિકનું ધ્યાન રાખે, પ્લાસ્ટિક કોઈ બી જગ્યાએ ના નાખે, જે વેસ્ટ છે એની વેસ્ટ જગ્યાએ રાખો અને સારું એવું સ્વચ્છતાનું અભિયાન કર્યું એ બદલ આપનો હું આભાર માનું છું.
બોલો શ્રી ગાયત્રી માત કી જય. આજ રોજ આપણા ગામમાં મોડાસા ગાયત્રી મંદિરથી પરિવારના બધા મિત્રો, બહેનો અને ભાઈઓ આવેલા. આપણા આખા ગામમાં ફરી ફરી અને સફાઈ કરી. આમાં ગામની બહેનો પણ ભેગી થઈ અને એમને પણ સાથ સહકાર આપ્યો. હવે એમાંથી અમને આ અમારા ગામને એવી શિખામણ મળી કે બહારથી આવીને આપણા ગામમાં જો સફાઈ કરી જતા હોય તો આપણે પણ રોજાના નહીં તો ઓલ્ટરનેટિવ દિવસે પણ ગામની સફાઈ કરવી જોઈએ, જેથી ગામની સફાઈ અને ગામનું ભવિષ્ય, છોકરાઓનું ભવિષ્ય પણ ઉજળું બને અને ગામનો એવો રોગચાળો પણ પેદા થાય નહીં. અને આટલું બોલી અને ગાયત્રી પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ ગઢા ગામની અંદર ગાયત્રી પરિવાર મોડાસાના ભાઈઓ તથા બહેનો આવી અને ગામ લોકોને સમજાવટ કરે છે કે ગામમાં સ્વચ્છતા ખૂબ જાળવવી જોઈએ અને એના માટે અમે ગ્રામજનો સાથ સહકાર જરૂરથી આપીશું અને અમારું ઘર આંગણું તથા ગામ શેરી સ્વચ્છ રાખવા અમે સંકલ્પ કરીએ છીએ. ગાયત્રી પરિવાર મોડાસા તરફથી ખૂબ આ આકર્ષણનું કેન્દ્ર બનાવી અને આ સ્વચ્છતા અભિયાન ચલાવેલ છે, એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.